મથકમાં એક મજૂર પરિવારની સગીર પર 14 જેટલા શખ્સોએ વારાફરતી હોટેલમાં લઈ જઈને દુષ્કર્મ આચર્યાની ફરિયાદ જૂનાગઢ એ ડિવિઝન પોલીસ મથકમાં નોંધાતા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી 2 આરોપીઓને ઝડપી લેવામાં સફળતા મેળવી છે. આ ઘટનામાં કુલ 14 વ્યક્તિઓ દ્વારા દુષ્કર્મ કર્યા અંગેની પોલીસ ફરિયાદ નોંધાતા ચકચાર મચી છે. આ સગીરાનું અપહરણ કર્યા બાદ દુષ્કર્મ અંગેની ફરિયાદ નોંધાઈ છે. અરબાઝ નામનો ઇસમ સગીરાનો મિત્ર હોવાનું ખુલ્યું છે. પહેલા અરબાઝ અને બાદમાં તેમના મિત્રોએ સગીરા પર દુષ્કર્મ આચરી હતી. આ સગીરા પાસે આકાશ નામના શખ્સે દેહ વેપાર કરાવ્યું હતું, જ્યારે અરબાઝનો મિત્ર આકાશ દ્વારા દુષ્કર્મ આચરી સગીરાને દેહ વેપારીની ધંધામાં ધકેલી પૈસા કમાતો હતો. આ ઘટનામાં ઝડપાયેલા આરોપીઓમાં 3 આરોપીઓ જૂનાગઢના છે, જ્યારે અન્ય શખ્સો rajkot ના હોવાનું ખુલ્યું હતું. ઝડપાયેલા 2 આરોપી રેહાન અને કિરણ નામના શખ્સોએ કોર્ટમાં રજૂ કરતા કોર્ટે 4 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. હાલ સગીરાને પોતાના ઓર્ગેનાઇઝડ જવું ના હોય, જેથી શિશુ મંગલમમાં મોકલી આપવામાં આવી છે. આ ઘટનાની વધુ તપાસ પોલીસ હાલ ચલાવી રહી છે.
10 આરોપીઓએ છે દુષ્કૃત્ય કરેલું છે. આ ઉપરાંત અન્ય 4 અજાણ્યા ઇસમો છે જેનું નામ આ સગીરાને ખબર નથી. તો આ બાબતે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં સગીરા ઉપર દુષ્કર્મ આચરેલું, જે અંતર્ગત ભારતીય ન્યાય સંહિતાની કલમ 64, 65, આ ઉપરાંત પોક્સો એક્ટની અલગ અલગ કલમ મુજબ છે કલમનો ગુનાનો ઉમેરો કરવામાં આવેલો છે. સાથે સાથે જે ભોગ બનનારે જે નામ આપેલા અને જે હકીકત જણાવેલી તે મુજબ સૌપ્રથમ આ અરબાઝ સાથે તેનો સંપર્ક થયેલો અને અરબાઝ તેને છે તેની સાથે અહીંયા જૂનાગઢમાં શરીર સંબંધ બાંધેલો. ત્યારબાદ છે rajkot ની અલગ અલગ હોટલમાં અલગ અલગ સમયે છે તેની સાથે શરીર સંબંધ બાંધ્યા બાદ તેના મિત્રોને આ જે સગીરાને આપેલી અને આ તેના મિત્રોએ પણ તેની સાથે દુષ્કૃત્ય આચરેલું. ત્યારબાદ જે આ ગુનાના કામના જે આરોપીઓ છે તે પૈકી આ આકાશે છે આ સગીરાને દેહ વિક્રયની પ્રવૃત્તિઓમાં ધકેલી અને ગ્રાહકો બોલાવી તેમની પાસે રૂપિયા લઈ અને સગીરા પાસે છે દેહ વિક્રયની પ્રવૃત્તિઓ શરૂ કરાવેલી. હાલ આ ગુનાના કામે છે અત્યાર સુધીમાં કુલ 10 આરોપીઓના નામ ખુલવા પામેલા છે, જેમાં રેહાન યુનુસભાઈ, અરબાઝ મુલતાની, હાર્દિક ફરદીન સિંધી, અયાન મુલતાની, આકાશ, સત્યમ, સત્યમનો મિત્ર અંશુ. તો આમ કુલ 10 નામ ખુલેલા છે અને સગીરાના જણાવ્યા મુજબ અન્ય હજુ 4થી 5 શખ્સોએ તેની સાથે છે દુષ્કૃત્ય આચરેલું છે. તો આ બાબતે એ ડિવિઝનની પોલીસ દ્વારા વિગતવાર આ ગુનાની તપાસ શરૂ છે. આરોપીઓ પૈકી 3 જૂનાગઢના છે, બાકીના છે એ rajkot ના છે. અને જે ફરિયાદી હકીકત જે ભોગ બનનારે હકીકત જણાવી છે તે મુજબ છે rajkot ની અલગ અલગ હોટલોમાં અલગ અલગ તારીખને અલગ સમયે છે એ આ જે આરોપીઓ અને તેમના દ્વારા બોલાવવામાં આવેલા ગ્રાહકો દ્વારા આ પ્રકારનું દુષ્કૃત્ય આચરેલું છે. તો આગળની દિશામાં પોલીસની તપાસ રહેશે કે આ સિવાય અન્ય કેટલા શખ્સો સંડોવાયેલા છે અને હોટલના સીસીટીવી ફૂટેજથી લઈ અને તમામ પ્રકારના અન્ય પુરાવો, ટેકનિકલ પુરાવો મેળવી અને આ જે સગીરા સાથે દુષ્કર્મ અને પોક્સો એક્ટની કલમ મુજબ છે કડકમાં કડક સજા થાય. વધુમાં આ ગુનાના કામે 2 આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે, જેમાં આરોપી નંબર 1 રિહાન ઉર્ફે રેહાન અને કિરણ બિસ્ટ, આ 2 આરોપીઓને ધરપકડ કરી નામદાર કોર્ટમાં રિમાન્ડ માટે રજૂ કરતા નામદાર કોર્ટ દ્વારા 4 દિવસના રિમાન્ડ આપવામાં આવેલા છે અને આગળની તપાસ એ ડિવિઝન પીઆઈ નાવ કરી રહેલ છે.
એટલે ભોગ બનનાર સગીરા છે અને બે પુરુષ છે જે આરોપી છે, બે વચ્ચે શું સંબંધ હતો?
ભોગ બનનાર સગીરાએ જે પ્રાથમિક હકીકત જણાવી છે તે મુજબ આ અરબાઝ સાથે તેને પ્રેમ સંબંધ હોય તો તેની સાથે છેલ્લા ઘણા સમયથી કોન્ટેક્ટમાં હોય. ત્યારબાદ અહીંયા તેમને તેમની આરોપીને છે સગીરાની ઉંમરનો ખ્યાલ હોવા છતાં તેમની સાથે અહીંયા શરીર સંબંધ બાંધ્યા બાદ તેમને rajkot લઈ ગયેલો અને ત્યાં પણ તેને તેના અલગ અલગ મિત્રો સાથે છે શરીર સંબંધ બાંધવા માટે મજબૂર કરેલ એવી હકીકત હાલ જણાવેલ છે.
સાહેબ, આ આરોપી જે પકડાયો છે રેહાન, એનો કોઈ સંપર્ક ખરો કે નહીં?
રેહાનના જે સ્ટેટમેન્ટ છે તે મુજબ આ રેહાનને અગાઉ 20 દિવસ પહેલાં પણ આ સગીરાનો ફોન આવેલો અને તેને rajkot જવું હોય, પૈસાની જરૂર હોય તો આ બાબતે રેહાન પણ છેલ્લા 3-4 મહિનાથી આ સગીરા સાથે કોન્ટેક્ટમાં હોવાની હકીકત જણાવે છે.
સાહેબ, હાલ સગીરા એના ઘરે છે શિશુ?
હાલ સગીરાને તેના પરિવાર સાથે જવું ના હોય તો તેમને શિશુ મંગલમાં મોકલવામાં આવેલ છે.
સગીરાનો પરિવાર શું છે?
સગીરાનો પરિવાર છે તે છૂટક મજૂરી કામ કરે.